જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે તમે બધા જ મજામાં હશો. ચાલો, હું અને મારો પરિવાર બધા જ મજામાં છીએ. ચાલો ત્યારે જ્યાંથી વ્લોગની પૂર્ણાહુતિ કરી હતી ત્યારથી જ આપણે વ્લોગની શરૂઆત કરી દઈએ. આ એ જ દિવસ છે જે લાસ્ટ વ્લોગ તમે જોયો હતો, એમનો સાંજનો સમય છે. કારણ કે ઘણી બધી કમેન્ટ એવી આવતી હતી કે સાંજનો વ્લોગ પણ બતાવો, તમારું સાંજનું શું રૂટીન છે. તો ચાલો આજે આપણે સાંજનો વ્લોગ બતાવીએ છીએ. આજે આપણે બનાવવાના છીએ સરસ મજાના પરોઠા. કયા પરોઠા બનાવવાના છે એની તૈયારી મેં તમને બતાવી દીધી. ચાલો જુઓ, અહીંયા આગળ ફ્લાવર પડ્યું છે અને લીલી મરચી છે. ચાલો, આ એક છીણિયું છે, આપણે એનાથી આપણે ફ્લાવરને છીણી લેશું. એટલું સરસ મજાનું બારીક બારીક છીણી લેવાનું છે અત્યારે. ચાલો, આ ફ્લાવરના પરોઠા બધાને ભાવે, એને અમારા ઘરમાં તો બધાના ફેવરિટ છે જ તે, પણ તમારા લોકોના ઘરની અંદર પણ ફેવરિટ જ હશે. કારણ કે આ શિયાળા જેવી સિઝન છે ને ભાઈ, શાકભાજી એટલા બધા સરસ મજાના આવતા હોય અત્યારે કે ના પૂછો વાત. અને જો બપોરે તો ફ્લાવરનું શાક બની શકે, પણ રાત્રે જ ફ્લાવરનું શાક બની શકે નહીં. એટલા માટે થઈને આ એક બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે કે સરસ મજાનું ફ્લાવરને છીણી લીધું છે. અને ચાલો, એક કડાઈની અંદર આપણે સહેજ અમસ્તું તેલ, બહુ વધારે નહીં, સહેજ અમસ્તું તેલ મૂકી, જીરું મૂકી, હિંગ મૂકી અને આ સમયે આપણે હળદર પણ નાખી શકીએ છીએ, પણ મારાથી સહેજ ભૂલ થઈ ગઈ, હળદર મેં સ્કીપ કરી દીધી અને સીધે સીધું જ ફ્લાવર નાખી દીધું. જ્યારે તમે લોકો વઘારો ને ત્યારે હળદર આમાં જ નાખી દેવાની તેલમાં, એટલે તેલમાં એકદમ સરસ મજાની ચડી જાય. મારાથી આ એક સહેજ અમસ્તી મિસ્ટેક થઈ ગઈ છે, પણ કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ એ પણ આપણે સુધારી લેશું. ચાલો, સરસ મજાનું એમને શેકી લેવાનું છે. ફ્લાવરને એકદમ શેકી લેવાનું છે. એનું જે કાંઈ મોઇશ્ચર છે ને, જેનું જેનું પાણી છે ને, એ બધું જ બળી જવું જોઈએ એને, અને જો એકદમ કોરું થઈ જવું જોઈએ. ચાલો, સરસ મજાનું ફ્લાવર આપણું તૈયાર છે, એકદમ રેડી છે. એને એકદમ ઠરવા દેશું આપણે. ને જો છોકરાઓ પણ આવવાની તૈયારી થઈ ગઈ છે, છોકરાઓ આવવા માંડ્યા છે ધીમે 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 કરીને. અત્યારે વાગી ગયા છે લગભગ ને લગભગ સાત. ને સાક્ષીબેન પણ આવી ગયા છે. ચાલો, મેં અત્યારે થોડીક મસ્તી તૈયારી શરૂ કરી દીધી. હમણાં સાક્ષીબેન આવીને એ મને થોડી ઘણી મદદ કરાવી દેશે. ચાલો, મેં ફ્લાવર જ્યાં સુધી આપણું ઠરે ને ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લઈએ. આ લોટની અંદર આપણે જે ઘઉંનો જે આપણે લોટ હોય છે, રોટલીનો લોટ, એની અંદર ચટણી, મીઠું, ધાણા જીરું, હળદર, ઝાઝી બધી કોથમીર નાખી દીધી છે. અને ચાલો, હું અજવાઈન નાખતા ભૂલી ગઈ હતી ને, અજમા નાખતા ભૂલી ગઈ હતી. મેં દિશાને કીધું સેજ મસ્તા મસળીને નાખી દે ને, તો દિશાએ સરસ મજાના નાખી દીધા, કારણ કે મેં મારા હાથ લોટવાળા હતા ને એટલા માટે થઈને દિશાએ મને એ કામ કરી દીધું. ચાલો, મસ્ત એવો લોટ બાંધી લઈશું. આપણે જેવો રોટલીનો લોટ બાંધીએ ને ભાઈ, એવો જ લોટ બાંધવાનો છે. વધારે નહીં કઠણ કે વધારે નહીં ઢીલો. એમાં ફરી પાછું આપણે તેલનું મણ નાખી દઈશું અને થોડીક વાર માટે થઈને રેસ્ટ કરવા મૂકી દઈશું ને, કારણ કે રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે. કણ આવવું જોઈએ, આપણી ગુજરાતીની ભાષા એ કે કણ આવવું જોઈએ લોટની અંદર, તો જ પરોઠા એકદમ મસ્ત ખસ્તા પરોઠા બને. ચાલો, ત્યાં સુધીમાં આપણું જે ફ્લાવરનું છીણ છે એ પણ એકદમ ઠરી ગયું છે. ત્યાં સુધીમાં આપણે ધાણા ભાજીને એકદમ મસ્ત કટ કરી લઈએ, એકદમ બારીક બારીક. અત્યારે તો એટલી મસ્ત ધાણા ભાજી આવતી હોય ને. સાથે સાથે આજે આપણે પનીરનો ઉપયોગ કરવાના છીએ. આટલા પરોઠાની અંદર આપણે લગભગ ને લગભગ સો દોઢસો ગ્રામ પનીર નાખી શકીએ, પણ મેં આમાં નાખ્યું છે સો ગ્રામ પનીર. ચાલો, ધાનુબેન પણ આવી ગયા છે. અત્યારે ક્યારની જીદ કરે છે, ચાલો દાદી મારી સાથે રમવા. મેં કીધું ચાલો હમણાં થોડીક વારમાં જ આવું છું, એને થોડુંક અમસ્તું કામ કરીને આવું. થોડીક વાર પછી દિશા અને સાક્ષી સંભાળી લેશે. હું થોડુંક પાટે ચડાવી દઉં ને ત્યાર પછી છોકરીઓ કર્યા કરશે. ચાલો, મસ્ત એવું આપણું છીણ એકદમ છીણાઈ ગયું છે ને, જો કેટલું મસ્ત બની ગયું છે, એકદમ બારીક બારીક હેને. જો આ એકદમ પૌષ્ટિક આહાર કહેવાય. અત્યારના અત્યારના સમયમાં ફ્લાવરની સાથે આપણે આ ચીઝ ભેળવી શકાય છે અને અને આ પરોઠા પણ એટલા મસ્ત ખસતા બને ને કાંઈ કે ના પૂછો વાત. ચાલો, આપણે એની અંદર મીઠું નાખી દીધું છે, હળદર નાખી છે, ધાણા જીરું નાખી દઈએ અને ચટણી નાખી દઈએ અને ઝાઝી બધી ધાણા ભાજી નાખી દઈએ. જો આપણે મેં કીધું ને તમને કે હળદર આપણે વઘારમાં જ નાખી શકત, એને તેલની સાથે નાખી શકત તો હળદર ચડી જાય. આમાં ચડી જશે વાંધો નહીં આવે, પણ ત્યારે નાખી દઈએ ને તો વધારે સારું. ને આમાં મેં લીલી મરચી નાખી દીધી છે અને ઝાઝી બધી ધાણા ભાજી નાખી દીધી છે. ધાણા ભાજી તો જેટલો ઉપયોગ કરીએ ને એટલો ઓછો જ છે ભાઈ અત્યારે શિયાળાની અંદર, હે ને. ચલો, મસ્ત એવું મસળી નાખ્યું છે, એકદમ જો કોરું કોરું જ છે.
હેને. અને એના નાના નાના ગોળા બનાવી લેવાના છે. જેટલા આપણે પરોઠા બનાવવા હોય એટલા આપણે ગોળા બનાવી અને એકદમ રેડી કરી નાખવાના છે. જો કેટલું મસ્ત એકદમ થઈ ગયું છે અને ફ્લાવર એકદમ ઠરી ગયું છે, ત્યાર પછી ગોળા વાળ્યા છે ને. જો સરસ મજાના ગોળા તૈયાર છે. અને ધાનુબેન અત્યારે જીદ કરે છે કે ચાલો દાદી મારી સાથે રમવા માટે થઈને. તો ચાલો મેં સાક્ષીને કીધું તું ચટણી બનાવને ત્યાં સુધીમાં હું થોડીક વાર માટે થઈને ધાનુબેનની સાથે રમી આવું ભાઈ. ચાલો સાક્ષીબેન મસ્ત એવી ચટણી બનાવે છે. તો ધાણા ભાજી છે, વટાણા છે, શિંગદાણા છે, મરચાં છે, મરચી છે, અને બધું યોગ્ય લાગે એ બધી જ વસ્તુ નાખી અને ચટણીની તૈયારી શરૂ કરી દેશે. ચાલો ત્યાં સુધીમાં આપણે ધાનુબેનની સાથે ધૂમ મચાવી લઈએ.
અરે વાહ!
હેપી બર્થડે કરો, હેપી બર્થડે. આયા આયા, કરો કરો કરો, જલ્દી કરો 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 કરો, દોડો દોડો કરો. એ આ આ તને હેપી બર્થડે છે, કરો કરો કરો, આ કરો, લે આ ઢીસુમ કરતે ઢીસુમ કરતે, લે લે આ મારો મારો મારો, એને મારો આને મારો આને મારો, ભાઈ પડી ગયો.
હાલ.
ચલો એ આ મારો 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 આ આ મારો મારો આ દાન. Happy birthday to you, happy birthday dear Danu. આ એ આ એ દાનુને હેપી બર્થડે આયો. ધાનુબેનની સાથે રમીને ત્યાં સુધીમાં સાક્ષીએ ચટણીની તૈયારી કરી લીધી. જો સરસ મજાના લાલ લીલા મરચાં છે, આદું છે, લીંબુ છે, જીરું છે, મીઠું છે, કોથમીર છે અને ઝાઝા બધા મરચાં છે, લીંબુ પણ છે. ચાલો અંદર જીરું નાખી દેશે સાક્ષી અને સાથે સાથે મીઠું નાખવાનું છે, સહેજ મસું તેલ, અડધું ફાડું લીંબુ નાખી અને ચટણી એકદમ મસ્ત તૈયાર કરીને રાખી મૂકી છે. અને ચાલો મારો લોટ પણ એટલો મસ્ત કહળાઈ ગયો છે ને કે ન પૂછો વાત, તો એટલો મસ્ત સોફ્ટ બની ગયો છે ને, હવે એકદમ પરાઠા બનવા માટે રેડી બની ગયો છે. ચાલો ધીમે ધીમે પરાઠા બનાવવાની તૈયારી શરૂ કરી દઈએ. અને છોકરાઓ આવી જ ગયા છે ઘરની અંદર, અને જ્યારથી સુગંધ આવી ને એને પનીર જ્યારથી પડ્યું ને ફ્લાવરની અંદર ત્યારથી સુગંધ આવવા લાગી. એટલે ત્યારથી ઉતાવળા થતા હતા છોકરાઓ કે મમ્મી જલ્દી કરો જલ્દી કરો. અને સાક્ષીને મજા આવી જાય જ્યારે હું કિચનમાં આવું ને ત્યારે આવું કાંક નવીન બનાવવાનું હોય ને એટલે સાક્ષીને મજા આવે, કારણ કે હું અંદર આવું અને સાક્ષીને સથવારો મળી જાય એટલા માટે થઈને સાક્ષીને મજા આવી જાય. ચાલો સાક્ષી કહે કે મમ્મી હા સારું ને આવું ક્યારેક ક્યારેક તમે બનાવતા રહો ને તો અમારે રજા પડી જાય. જોકે રજા તો કાંઈ ન પડે, એ મારી સાથે ને સાથે જ હોય, મારી હેલ્પમાં હોય, તો ચાલો મસ્ત એવા ક્રિસ્પી એવા પરોઠા આપણે બનાવી લઈએ ને. જો આપણે ગોળા વાળીને રાખી મૂક્યા છે ને જે પરો પનીર અને ફ્લાવરના, તો એને આવી રીતે ગોળો વાળી અને ઊંડો ગોળો વાળી અને અંદર મૂકી દેવાનો. સરસ મજાનો એકદમ વાળી લેવાનો અને ગોયણું સરસ એકદમ બહારથી દેખાય નહીં એવી રીતે વાળી લેવાનો. અને પરોઠા એવી રીતે મસ્ત બનાવી અને વણીએ ને એ સેજ પણ ફાટે નહીં એને, નહીં તો જોઈએ છીએ આપણે ઘણા લોકોના પરોઠા ફાટી જતા હોય, પણ જો આ સરસ મજાની ટ્રીક છે, એકદમ મસ્ત ગોળા વાળી અને પછી આપણે લોટની અંદર મૂકીએ ને તો એ ક્યારેય પરોઠું ફાટશે નહીં. અને એકદમ હળવા હાથે પહેલાં થાબડી થાબડીને એકદમ વ્યવસ્થિત કરી લેવાનું અને ત્યાર પછી જ આપણે વણવાની શરૂઆત કરવાની. અને ધીમા તાપે એકદમ બે ચાર વખત એકદમ પલટાવી પલટાવી અને શેકી લેવાનું. ખૂબ જ સરસ રીતે શેકી અને પછી જ તેલની ધાર કરવાની, તો જ એકદમ મસ્ત ફૂલ્યા ફૂલ્યા પરોઠા બનશે, નહીં તો અધકચરા બનશે ને ફાટી જશે, આ તે એવું બધું થશે. તો ચાલો મસ્ત એવા પરોઠા બનાવવા હોય તો એકદમ ધીરજ રાખવી પડે, કારણ કે એને એકદમ ધીમા તાપે પહેલાં તો શેકાવા દેવા પડશે અને પછી જ આપણે તેલ નાખ્યા કરશું ને. ચાલો થોડાક ત્રણ ચાર પરોઠા બન્યા ને ત્યાં સુધી રાહ જોઈ, પછી દિશા અને સાક્ષીને કીધું કે ચાલો હવે જમવા બધાને બેસાડી દઈએ. અને ધાનુ પણ ઉતાવળી થતી તો ધાનુબેનને પણ જમાડવાની ઉતાવળ હતી, એટલા માટે થઈને ધાનુને પણ દિશા હમણાં જમાડી દેશે અને સાથે સાથે ચાલો છોકરાઓને પણ હમણાં જમાડી દેશે. આ જ્યારે હું પરોઠા બનાવતી હતી ને ત્યાં સુધીમાં સાક્ષીએ ચા પણ બનાવી લીધી, સાથે સાથે ધાનુબેનની ખીચડી પણ બનાવી લીધી, ચટણી પણ બનાવી લીધી, દૂધ પણ ગરમ થઈ ગયા અને સાઈડમાં બધા જ કામ થતા જાય ભાઈ, એવું નથી કે એક જ કામ થતું હોય, સાઈડમાં એકો એક બધા જ કામ થતા જતા હોય. ચાલો સાક્ષીબેન આવી ગયા છે મારી સાથે હેલ્પ કરાવવા માટે થઈને, કારણ કે એનું બધું કામ થઈ ગયું છે, એટલે કે મમ્મી તમે વણવા લાગો અને હું ચોડવા લાગો. અને જો મસ્ત એવા પરોઠા બનીને એકદમ રેડી થઈ ગયા છે. ચાલો હવે બધા જમવા બેસી જઈએ. ને જો કેટલા મસ્ત બની ગયા છે, કલરફુલ બન્યા છે. થેપલા જેવો લોટ બાંધ્યો છે ને આપણે, અંદર હળદર ચટણી નાખ્યા છે, એટલે જો કલર પણ કેટલો મસ્ત આવ્યો છે પરોઠાનો, હે ને. અને એકદમ સરસ મજાની ગ્રીન ગ્રીન એવી ચટણી પણ તૈયાર છે. જો કેટલા મસ્ત બન્યા છે. અને જે આ પીઝા કટર છે ને એનાથી જ આપણે કાપીએ તો છોકરાઓને ખાવાની પણ મજા આવી જાય. જો ફિલિંગ અંદર એટલું સરસ મજાનું, એને ખૂણે ખૂણે એક એક જગ્યાએ પનીરનું ફિલિંગ, પનીર પનીર અને ફ્લાવરનું ફિલિંગ બધે જ દેખાય છે. લાગે છે ને મસ્ત.
અહીંયા બેસો, અહીં બેસો. કા પપ્પા પાસે બેસો જાઓ. ન્યા નથી ખાવ, પપ્પા પાસે બેસવાનું.
મને ધાનું બહુ ગમે. મને ધાનું બહુ ગમે.
મને ધ્યાન નથી ગમે. મને ધ્યાન નથી ગમે.
જો દાદી, મને ધાનું બહુ ગમે.
હાલો.
હા.
પપ્પા કોના છે?
હા.
હા, કોના પપ્પા છે ધાના? કોના પપ્પા છે? મારો દીકરો છે, મારો દીકરો છે. હા, એ દીકરો છે.
નિખિલ, બે બે જણ હાલો ને.
હાલો
ચાલો
હાલે એને બસ બેહાડી દો.
ચાલો દાદી કે જમવા બેસી જાઓ.
અહીંયા આવતી રાખ, પપ્પાને વચ્ચે બેસો. અહીંયા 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 આ સાઈડ.
અહીંયા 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 પપ્પા.
અહીંયા મમ્મા પાસે બેસવાનું દીકુ તારે. જોજે જોજે જોજે. બેસો.
ચાલો ત્યારે બધા જ જમવા બેસી ગયા અત્યારે સાથે. ચાલો, દિશાએ મસ્ત એવી બધાને પીરસી દીધી થાળી. સાક્ષીએ બેને બધું જ તૈયાર કરી દીધું, એને ચટણી છે, ચા છે, બધું જ તૈયાર કરી દીધું, બધું જ નીચે લઈ લીધું છે. અને દિશા જો સાક્ષી ધાનુને પણ જમાડતી જાય છે અને ચારેય જમવા બેસી ગયા છે અને હું ગરમા ગરમ પરોઠા આપતી જાઉં છું. આ દ્રશ્ય જોઈને મને કમલેશની ઘણી બધી યાદ આવી જાય, કારણ કે જો સાંજના સમય એવો હોય કે બધા સાથે મળીને જમતા હોય ને જ્યારે કમલેશ હતા ને ત્યારે સાક્ષી પણ નહોતી અને ધ્યાનું પણ નહોતી, ત્યારે દિશા જરૂર હતી. લાસ્ટ લાસ્ટ જે દિવસો હતા કમલેશના એમાં દિશા જરૂર હતી, પરંતુ ધ્યાની અને સાક્ષી નહોતા. જો અત્યારે કમલેશ હોત તો આ દ્રશ્ય જોઈને એને ઘણો બધો આનંદ થાત. અને આ આદત એમણે જ પાડી હતી કે સાંજના સમયે બધાએ સાથે બેસીને જ જમવાનું, કારણ કે આ જ સમયે બધા જ પોતાની પોતપોતાની વાતોને શેર કરતા હોય. આખો દિવસ કેવો ગયો, એને બહાર જઈને શું શું કર્યું, સારા ખરાબ અનુભવો જે કાંઈ થયા હોય પરિવારની સાથે મળી અને અત્યારે જ બધી વાતો થતી હોય છે. તો એ દિવસ મને અત્યારે પણ યાદ આવે. જે શીખવાડ્યું કમલેશે એ બધું જ છોકરાઓ એના ઉપર અનુસરણ કરે છે અને હજી અમારા ઘરની અંદર એ જ પ્રથા છે. એને કોઈ પાડી નથી પ્રથા એવી, પણ એ જ ચીલો ચાલ્યો આવે છે કે સાંજનું જમવાનું બધાનું એકી સાથે જ હોવું જોઈએ ભાઈ. એને ચાલો બધા એ આનંદ આવે છે આ દ્રશ્ય જોઈને અને મને પણ ખુશી થાય. હું ગરમા ગરમ બધાને પીરસતી જતી હોઉં ને તો મને એવું લાગે કે હજી સુધી હું કંઈક મારા પરિવાર માટે થઈને કરી શકું છું અને હું હજી પણ ખુશી આપી શકું છું. ચાલો ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? જો તમને ગમ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ આવતા વ્લોગમાં ફરી વખત પાછા મળશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.